મહાકવિ બાણભટ્ટ અનુસાર થાણેશ્વર, એટલે કે હાલનું જે હરિયાણા કહેવાય છે, એ થાણેશ્વરમાં પુષ્યભૂતિઓ દ્વારા પુષ્યભૂતિ વંશની સ્થાપના કરવામાં આવી, જેમાં નરવર્ધન, રાજ્યવર્ધન પ્રથમ, આદિત્યવર્ધન જેવા શાસકો આવ્યા અને પછી પ્રભાકરવર્ધન નામના રાજા આવ્યા. પ્રભાકરવર્ધન છે એ પુષ્યભૂતિ વંશના એવા પ્રથમ શાસક હતા કે જેમને મહારાજાધિરાજ અને પરમ ભટ્ટારક નામની ઉપાધિઓ ધારણ કરી. હવે પ્રભાકરવર્ધન છે એમને બે પુત્રો હતા, રાજ્યવર્ધન બીજા અને હર્ષવર્ધન, અને રાજ્યશ્રી નામની પુત્રી હતી. પ્રભાકરવર્ધને કનોજના રાજા ગ્રહવર્મન સાથે પોતાની પુત્રી રાજ્યશ્રીના લગ્ન કરાવી દીધા હતા. હવે પ્રભાકરવર્ધનનું જ્યારે મૃત્યુ થાય છે એના પછી ગાદી ઉપર આવે છે રાજ્યવર્ધન બીજા. રાજ્યવર્ધન બીજા છે ગાદી ઉપર આવી અને હુણોના આક્રમણ સામે યુદ્ધ કરવા માટે જાય છે. એવા જ સમયમાં માળવાના જે રાજા હતા દેવગુપ્ત, એને કનોજના રાજા ગ્રહવર્મનની હત્યા કરાવી દીધી, કે જે રાજ્યશ્રીના પતિ હતા, એમની હત્યા કરાવી દે છે. હવે એનો બદલો લેવા માટે રાજ્યવર્ધન બીજા, જે રાજ્યશ્રીના ભાઈ છે, એ રાજ્યવર્ધન બીજા છે માળવા ઉપર આક્રમણ કરવા જાય છે. એ દેવગુપ્તને હરાવી પણ દે છે, પણ જે ગૌંડના રાજા શશાંક છે એ દગો કરી અને રાજ્યવર્ધનની હત્યા કરી નાખે છે. એટલે એકી સાથે થાણેશ્વર અને કનોજ બંનેની ગાદી ખાલી થઈ ગઈ અને માત્ર 16 વર્ષની ઉંમરમાં, ઈસવીસન 606, માત્ર 16 વર્ષની ઉંમરે હર્ષવર્ધન છે એ ગાદી ઉપર આવે છે. હર્ષવર્ધનને ગાદીની પણ જવાબદારી સંભાળવાની હોય છે અને પોતાની જે બહેન છે રાજ્યશ્રી એને પણ બચાવવાની હોય છે. શું કામ? તો કે ગૌંડના જે શશાંક હતા એને રાજ્યશ્રીનું અપહરણ કરી લીધું હોય છે. તો હવે હર્ષવર્ધન છે એ એમના જે મિત્ર હોય છે ભાસ્કર વર્મન, એ જે રાજા હોય છે, એની સાથે મળી અને ગૌંડના રાજા શશાંકને હરાવી અને પોતાની બહેન જે રાજ્યશ્રી છે એને બચાવી લે છે. તો આ રીતે હર્ષવર્ધનની તો આગળ ઘણી બધી સ્ટોરી છે, હું તમને નેક્સ્ટ રીલમાં જણાવીશ, પણ અત્યારે આ પુષ્યભૂતિ વંશ માટે આટલું યાદ રાખજો. ચાલો, thank you.